નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના જીરુના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના જીરુના ભાવની વાત કરીએ તો ધારી 4001થી 4001, ધ્રોલ 4000થી 4620, સમી 4300થી 4725, વિસનગર 1500થી 2350, રાજકોટ 4250થી 4718, સિદ્ધપુર 3875થી 3875, પોરબંદર 4050થી 4450, ભચાઉ 4500થી 4650, ધાંગધ્રા 4400થી 4442, મોરબી 4250થી 4750, પાટડી 4309થી 5000, સાવરકુંડલા 4100થી 4692, રાપર 4200થી 4653, જામજોધપુર 3950થી 4601, હળવદ 4200થી 4850, બોટાદ 4200થી 4830, જેતપુર 4200થી 4530, વાંકાનેર 4000થી 4718, જસદણ 3900થી 4750, કડી 4610થી 4610, પાટણ 4200થી 4200, જુનાગઢ 3900થી 4600, ભાવનગર 4610થી 4610, અમરેલી 4330થી 4585, હારીજ 4400થી 4852, બાબરા 4000થી 4500, માંડલ 4451થી 4751, દિયોદર 4200થી 4550, થરાદ 4000થી 4901, અંજાર 4560થી 4560, થરા 3800થી 4700, શિહોરી 4845થી 4845, ગોંડલ 3851થી 4861, નેનાવા 3800થી 4821, જામનગર 4200થી 4720, જામખંભાળિયા 4350થી 4610, તળાજા 4355થી 4355, ઊંઝા 4190થી 5690, રાધનપુર 3530થી 4850, વારાહી 4000થી 4725. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો.